અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં મોડી રાત્રે લગ્ન પ્રસંગમાં થયેલી માથાકૂટને લઈ આજે સામસામે 50થી વધુ શખ્સો સામે ફરિયાદો નોંધાવવામાં આવી છે. ગત મોડી રાત્રે ગામમાં ધીંગાણું સર્જાતા પોલીસના ધાડે ધાડા ઉતરવામાં આવ્યા હતા. જોકે હાલ ગામમાં શાંતિનો માહોલ હોવાનું ડીવાયએસપીએ જણાવ્યું છે. રઘુ ગોકુળભાઈ પદ્માણીએ 6 લોકો સાથે નોંધાવેલી ફરિયાદમાં જણાવવામાં આવ્યું છે કે દેવગર શિવગીરી ગોસ્વામીના દીકરા જયેન્દ્રના લગ્નમાં ફુલેકામાં ગામના હરદીપ દેવકુભાઈ વાળા અને તેમના સગા ઘોડી લઈને આવ્યા હતા. જે દરમિયાન રોડ પર ફરિયાદીનો પુત્ર સાગર ટ્રેક્ટર લઈને પસાર થતા ઘોડીને ટ્રેક્ટરનું ટાયર થોડું અડી ગયું હતું, જેથી હરદીપ વાળાએ સાગરને ગાળો આપવાનું શરૂ કર્યું હતું અને બાદમાં લાફા માર્યા હતા. આ બાદ ટ્રેક્ટર ચાલક સાગર ના સગા સંબંધી હરદીપ વાળાના ઘરે ઠપકો આપવા જતા હતા, જે દરમિયાન રસ્તામાં માણસુર કથુભાઈ વાળા ક્રેટા કાર પૂર ઝડપે દોડાવીને આવ્યા હતા, જેમાં મનસુખ ભીખાભાઈ રાદડિયા અને મહેન્દ્ર મુરજીભાઈ ગજેરા કારની અડફેટે આવી ગયા હતા. ફુલઝર ગામમાં પાટીદારો પર અસામાજિક તત્વો દ્વારા કરાયેલા હિંસક હુમલો અને ત્યારબાદ ખોટી રીતે કેસ કરાયાના આક્ષેપોને લઈ સુરતના પાટીદારો મેદાને પડ્યા છે. આ મામલે એક વિશાળ અને મહત્વપૂર્ણ બેઠક પણ યોજાઈ હતી. આ બેઠકમાં પાટીદારો સામે લાગેલી 307ની કલમ નહીં દૂર કરવામાં આવે તો સુરતથી ફુલઝર જવાની પણ તૈયારીઓ કરી લીધી છે. ત્યારે આ બેઠકમાં સામેલ થયેલા અલ્પેશ કથિરિયાએ સંબોધન કરતા કહ્યું કે પરિસ્થિતિ સુધારવા માટે ખાલી દિવાળીથી દિવાળી ગામ જઈએ એ ન ચાલે. મહિને બે મહિને આપણે ગામની કમિટીની રચના કરવા પડશે. કોઈ સંગઠન બંગઠનની જરૂર નથી. તમારા ગામનું પોતાનું સંગઠન, મારા ગામનું મારું સંગઠન, આમાં કોઈ બીજા સંગઠનની જરૂર નથી. તમારા ગામનું સંગઠન તમારે જ ચલાવવાનું છે. ત્યારે દર મહિને 10-10 યુવાનોએ ગામડે જવાનું. સમગ્ર ગુજરાતના એ 18,000 ગામડા છે, એમાં સૌરાષ્ટ્રના 10,000થી વધુ ગામ છે. એમાંથી 200-500 ગામને બાદ કરો તો બધે જ આવી જ પરિસ્થિતિ છે.
એવી હૂંફ અમે પૂરી પાડીશું. બસ હાથ ઊંચા છે ને, હવે 307ની કલમ જ્યાં સુધી હટે નહીં ને ત્યાં સુધી બોલો. હાથ ઊંચા રાખવાના છે, હાથ ઊંચા. કલમ હટે નહીં તો ફૂલઝર હવે બોલવાનું નથી, હવે સાંભળવાનું છે. કલમ 307ની હટે નહીં તો ફુલઝર ગામમાં જવાની તૈયારી આ જેટલા જોઈ લો, હાથ ઊંચા છે એની તૈયારી છે. બોલો, છે કે નહીં? પાકું? બસ જો 307ની ત્યાં હું સમાજની સાથે ખભેથી ખભો મિલાવીને એની સાથે ઊભો રહીશ અને સાથે સાથે સમાજના જે આગેવાનો છે એની સાથે કાયમ.